દિવાળીના પર્વથી દેવ દિવાળી સુધી ઘર આંગણે રંગોળી બનાવવાની પરંપરા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે સદીઓથી ચાલી આવે છે, પરંતુ સુરતના ડોક્ટર હેતવી પટેલે આ પરંપરાને પોતાની કલા અને સમર્પણથી એક નવા જ સ્તરે પહોંચાડી છે. ડોક્ટર હેતવી પટેલે આ ભગવાન રામ અને સીતા માતાની એવી આબેહૂબ રંગોળી તૈયાર કરી છે, જેને જોતા જ સાક્ષાત પ્રભુના દર્શન થયાનો અનુભવ થાય છે. દિવાળીથી લઈને દેવ દિવાળી સુધી ઘરના આંગણે રંગોળી સજાવવાની પરંપરા ભારતીય સંસ્કૃતિમાં સદીઓથી ચાલી આવી છે. આ પરંપરાને કલા અને ભક્તિના એક અનોખા સંગમ દ્વારા નવો અર્થ અને ચમત્કારિક સ્તર પ્રદાન કરતા સુરત નિવાસી કલાકાર ડોક્ટર હેતવી પટેલે ભગવાન રામ અને માતા સીતાનું એવું આબેહૂબ અને અલૌકિક ચિત્ર રંગોળી દ્વારા ઉપસાવ્યું છે, જેને નિહાળતા લોકોને સાક્ષાત ભગવાનના દર્શન થયાનો અનુભવ થાય છે. આ કલાકૃતિ માત્ર રંગોળી ન રહેતા એ ભક્તિનું એક સજીવન માધ્યમ બની ગઈ છે. ડોક્ટર પટેલે તેમની અપાર કલા પ્રતિભા અને ધાર્મિક અનુભૂતિ દ્વારા રંગોળીની પરંપરાગત ભૂમિકાને એક કલાત્મક શિખરે પહોંચાડી છે. રામ સીતાના આ ચિત્રમાં દરેક રેખા, દરેક રંગ અને દરેક બિંદુમાં શ્રદ્ધા અને સમર્પણની ભાવના સ્પષ્ટ ઝલકાય છે. આ રંગોળી જોનારાઓ માટે એક આશ્ચર્ય અને ભક્તિભાવનો વિષય બની ગઈ છે. લોકોનું માનવું છે કે આ પ્રકારની કલાત્મક અભિવ્યક્તિ માત્ર હસ્તકૌશલ્ય જ નહીં, પણ એક ગહન આધ્યાત્મિક સાધનાનું પરિણામ છે. ડોક્ટર હેતવી પટેલનું આ સર્જન નવી પેઢી માટે પ્રેરણા સ્ત્રોત બન્યું છે અને તેમણે ભારતીય કલા અને સંસ્કૃતિને વૈશ્વિક ફલકે એક અનોખી ઓળખ આપી છે.